ਬਾਬਾ ਕਹਿੰਦਾ ਚਾਹ ਪੀਤੇ ਤੋਂ ਬਿਨਾਂ ਜਾਣ ਨਹੀਂ ਦੇਣਾ। ਉਹ ਘਰ ਬਾਬੇ ਦਾ। ਬਾਬਾ ਜੀ, ਖੇਚਲ ਕੀਤੀ ਤੁਸੀਂ।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. Punjab હાલ સદીના સૌથી મોટો પૂરનો સામનો કરી રહ્યો છે. ઘણા લોકોનું જીવન પ્રભાવિત થયું છે, પરંતુ આ આફતની ઘડીએ પણ પંજાબીઓનો સેવાભાવી સ્વભાવ લોકોના દિલને સ્પર્શી રહ્યો છે. ક્રિકેટર હરભજન સિંહે એક વીડિયો શેર કર્યો છે, જેમાં એક વૃદ્ધ પંજાબી પોતાનું આખું ઘર પાણીમાં ડૂબી ગયું હોવા છતાં સ્વયંસેવકોને ચા પીવડાવતા દેખાયા. આંગણે આવેલા લોકોને તેમણે પ્રેમથી કહ્યું કે ચા પીવડાવ્યા વગર તો હું નહીં જ જવા દઉં. આ વીડિયો એકમાત્ર દ્રશ્ય નથી, પરંતુ પંજાબના દિલદારી અને સેવાભાવનું જીવંત ઉદાહરણ છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.